જય ભોળાનાથ, જય દસના. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજનબેન ગોસ્વામી આજે વાત લઈને આવી છું કે તમે હાલતા હાલતા પડી ગયા છે અથવા તો કોઈ પણ મૂંઢ માર વાગ્યો છે અને તેના ઉપર સોજો આવી ગયો છે, લોહી ગાંઠનો ગાંઠો જામી ગયો છે, એવું થયું છે તો શું કરવું? તો પહેલાં તો તમારે આ કડવો લીમડો હોય છે તે લીમડાના પાન બાફી નાખવાના અને સહેજ આળા આળામોળા ગરમ હોય ત્યારે જ્યાં સોજો આવી ગયો હોય તેના ઉપર બાંધી દેશો, જેથી કરી અને સોજો ઉતરી જશે અને દુખાવામાં પણ રાહત રહેશે. બીજું છે કે આપણા ઘરમાં નિમક તો હોય જ છે, તો નિમક તમે પાણીમાં સેજ એવા પાણીમાં ભેળવી અને લેપની જેમ લગાડી દેશો તો પણ સોજો ઉતરી જશે અને દુખાવો મટી જશે. બીજું છે કે તમે નિમક અને હળદર જે ગેસ ઉપર સેજ ગરમ કરી નાખવાનું, પાણી મેળવી અને ગરમ કરી નાખવાનું અને જે ગરમ ગરમ હોય ત્યાં જ જે જગ્યાએ મચકોડાઈ ગયો છે, સોજો આવી ગયો છે કે દુખે છે ત્યાં તમે લખા લગાવી દેશો એટલે સોજો ઉતરી જશે, મરડ પણ ઉતરી જશે અને દુખાવામાં રાહત રહેશે. બીજું છે કે ખારો, ખારો એટલે કે ખાવાનો સોડા, જે ખાંગડા ખારો આવે છે ને ઢેફું, એ ખાંગડા ખારો અને હળદર બંને વસ્તુ પાણી સેજ ઉમેરી મેળવી દેવાનું અને પછી ગેસ ઉપર ગરમ કરવાનું અને ગરમ ગરમ હેતુ હેતુ હોય ત્યાં જ જ્યાં સોજો આવ્યો છે, હાથ કે પગ મચકોડાઈ ગયો છે તો એવી જગ્યા ઉપર તમે લગાવી દેશો એટલે તમને દુખાવામાં આરામ થશે અને સોજો પણ ઉતરી જશે. પછી આ સિવાય તો ગાયનું છાણ, ગાયનું ગૌમૂત્ર કે છાણ તો અતિ પવિત્ર ગણવામાં આવે છે અને તે લોહીને ઉકાળી પણ નાખે છે. લોહી તમારું બંધાઈ ગયું છે, તમારે મૂંઢ માર લાગ્યો છે કે પડી ગયા છે એની હિસાબે ત્યાં લોહી જામ થઈ ગયું છે, તો એવી જગ્યાએ ગાયનું છાણ લઈ આવી અને તમે એનો લેપ લગાવી દેશો અને રહેવા દેશો એટલે તમારું લોહી છૂટું પડી જશે, સોજો ઉતરી જશે અને દુખાવામાં રાહત રહેશે. પછી છે કે ઔષધિ એટલે કે વનસ્પતિ, વનસ્પતિ એટલે આવળનું ઝાડ. આવળનું ઝાડ જે સીમમાં મળી રહે છે, વાડીના શેઢે પણ હોય છે અને ક્યારેક ક્યારેક તો આપણે સોસાયટી વિસ્તાર હોય તો એમાં પડતર વિભાગ હોય તો ત્યાં પણ આવળનું ઝાડ મળી રહેશે. આવળના ઝાડમાં પીળા કલરના ફૂલ થાય છે, બેઠી નીચી આવળ હોય છે, ઓલી પરદેશી આવળ ઊંચી હોય છે એ નહીં, પણ નીચી જે હોય છે આવળ એ એ આવળના પત્તા લેવાના, તેને વાટી અને તેનો લેપ બનાવવાનો અને એ લેપ જ્યાં તમને સોજો આવ્યો છે, પગ કે હાથ મચકોડાઈ ગયો છે કે તમારી લોહીના ગઠોડા જેવું થઈ ગયું છે, લોહી જામી ગયું છે, ત્યાં લેપ લગાવી દેશો અને રહેવા દેશો. આ રીતે બેથી ત્રણ વાર તમે કરશો એટલે તમારો સોજો પણ ઉતરી જશે, દુખાવામાં રાહત રહેશે અને લોહી ઉકળી અને છૂટું પડી જશે. આ રીતે ઘણા ઘણા એવા ઉપચાર છે કે જેથી કરીને આપણે ઘરે જ આ રીતે ઈલાજ કરી શકીએ છીએ. ક્યારેક આપણને પગ મચકડાઈ ગયો, હાથ મચકોડાઈ ગયો કે વાગી ગયું, મૂંઢ મારવાઈ ગયું, આપણે દવાખાને જઈએ તો ઘણી બધી દવાઓ આપે છે, ટ્યુબ આપે છે, પણ જલ્દીથી ફરક પડતો નથી. આ જે દેશી ઔષધિ છે, દેશી ઉપચાર છે, તેનાથી ઝડપથી આપણને એમાં દુખાવામાં રાહત થાય છે અને સોજો પણ ઉતરી જાય છે. આ રીતે તો ઘણા બધા ઈલાજ છે કે જે તમે જીરું જીરું વાટીને પણ સોજા ઉપર લગાવી શકો છો. એનો લેપ તમે સોજા ઉપર લગાવશો એટલે સોજો ઉતરી જશે. તમે પડી ગયા છે અને ખાલી સોજો આવી ગયો છે તો ઉતરી જશે. પણ મરડ હોય તો નિમકનો, હળદરનો, ખારાનો ખાસ કરીને ઉપયોગ કરવાનો, જેથી કરીને તમારો મરડ ઉતરી જશે અને દુખાવામાં પણ રાહત રહેશે. આ રીતે ઘરગથ્થુ ઈલાજ કરવો અને પડી ગયા છે કે મૂંઢમાર વાગ્યો છે કે હાથ પગ મચકોડાઈ ગયા છે તો તેના દુખાવામાંથી રાહત મેળવો અને સ્વસ્થ રહો. જય ભોળાનાથ, જય દસનામ. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, VVRJ GOSWAMI.